અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીની ચૂંટણીમાં ઉમેદવારોનો રાફડો ફાટ્યો. જનરલ કેટેગરીના આઠ સભ્યો તેમજ મિડલ સ્કેલ કેટેગરી અને કોર્પોરેટ કેટેગરીના એક એક સભ્ય માટે જંગ ખેલાશે.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીના ડાકલા વાગી ચૂક્યા છે. જૂન માસના અંતમાં આ ચૂંટણી યોજાનાર છે. ગત વર્ષે આ ચૂંટણીમાં જે પરિણામો આવ્યા હતા તેણે સત્તારૂઢ સહયોગ પેનલને હચમચાવી મૂકી હતી. શું આ વખતે પણ વિકાસ પેનલ આ ચૂંટણીમાં ઝટકો આપશે?
અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટી માટે કુલ દસ સભ્યો માટે આગામી તારીખ ઓગણત્રીસમી જૂને યોજાનારી ચૂંટણીમાં આ વર્ષે ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાઈ ગયું છે. ચૂંટણીના આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સત્તારૂઢ સહયોગ પેનલ માટે આ વખતે પણ કપરા ચઢાણ જોવા મળી રહ્યા છે. આ ચૂંટણીમાં જનરલ કેટેગરીના આઠ સભ્યો તેમજ મિડલ સ્કેલ કેટેગરી અને કોર્પોરેટ કેટેગરીના એક એક સભ્ય માટે જંગ ખેલાશે. આ વખતે જનરલ કેટેગરી માટે સહયોગ પેનલના ચૌદ સભ્યો, વિકાસ પેનલના અઢાર સભ્યો તેમજ એક અપક્ષ ઉમેદવારે, જ્યારે મિડલ સ્કેલ કેટેગરીમાં ત્રણ ઉમેદવારો, જ્યારે કોર્પોરેટ કેટેગરીમાં એક ઉમેદવારે ફોર્મ ભર્યા છે. આગામી દિવસોમાં જો કે અમુક ઉમેદવારી ફોર્મ પરત ખેંચાશે ત્યાર પછી અંતિમ ચિત્ર સ્પષ્ટ થશે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષની ચૂંટણીમાં સત્તારૂઢ સહયોગ પેનલ સામે વિકાસ પેનલના બે ઉમેદવારોનો ભવ્ય વિજય થતા ભારે આંચકો સહન કરવાનો વારો આવ્યો હતો. આ વર્ષે પણ વિકાસ પેનલ જનરલ કેટેગરી માટે આખે આખી પેનલ મેદાને ઉતારવાની કવાયત હાથ ધરી છે, ત્યારે આગામી ચૂંટણીમાં સત્તારૂઢ પેનલ માટે કપરા ચઢાણ સાબિત થઈ શકે છે. તો બીજી તરફ મિડલ સ્કેલ માટે પણ ત્રણ ઉમેદવારો મેદાને છે. આ કેટેગરીનો જંગ પણ ખરાખરીનો બની શકે છે. કોર્પોરેટ કેટેગરીના સભ્ય બિનહરીફ બની રહેશે તે યોગ્ય છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ગત ચૂંટણીના પરિણામમાં સત્તારૂઢ સહયોગ પેનલ સામે ચૂંટણી લડેલા હસમુખ પટેલ વિજેતા નીવડ્યા હતા, પરંતુ પરિણામ આવ્યા બાદ સહયોગ પેનલના મોભીઓએ તેમને ટર્મિનેટ કરવાના ભરચક પ્રયત્નો આદર્યા હતા, પરંતુ તેમાં તેઓને ધોબી પછાડ મળી હતી. આમે ચૂંટણી પૂર્વે અને પછી અંકલેશ્વર ઉદ્યોગ મંડળના બંધારણમાં ક્યારે ફેરફાર થઈ જાય, ક્યારે બદલાઈ જાય તેનું કોઈ ઠેકાણું હોતું નથી. એવું કહેવાય છે કે અંકલેશ્વર ઉદ્યોગ મંડળનું બંધારણ ફ્લેક્સિબલ રહેતું આવ્યું છે. ઘરના જ ભુવા અને ઘરના જ જાગરિયા. વર્ષોથી એસોસિએશનમાં બની બેઠેલા સ્થાપિત હિતો પોતાની માનસિકતા અને મનસ્વીતા પ્રમાણે બંધારણને તોડતા, મરોડતા અને પોતાની રીતે અર્થઘટન કરતા આવ્યા છે. આ વખતે ચૂંટણી પ્રચાર દરમિયાન એસોસિએશનના બંધારણની શરતો અને જોગવાઈઓ સાર્વજનિક કરવી જોઈએ તેવી માંગ ઉઠશે તેવું લાગી રહ્યું છે. કેમ કે જે ઉમેદવારી લિસ્ટ જાહેર થયું છે એમાં કંઈ કેટલાયના ફોર્મ એક યા બીજા કારણો આગળ ધરીને રિજેક્ટ કરાશે. ગત ચૂંટણીમાં પણ ત્રણથી ચાર ઉમેદવારી અને તે વિરોધ પક્ષની રિજેક્ટ કરી દેવાઈ હતી. તો સત્તારૂઢ સહયોગ પેનલના કેટલાક ઉત્પાદકો ના હોય તેવા ઉમેદવારોને બક્ષી દેવામાં આવ્યા. આમ કોના ઉમેદવારી ફોર્મ રદ થશે, કોના નહીં તે હાલ તુરંત કોઈ કહી શકે નહીં. એ તો બાપુનો દરબાર ભરાશે એમાં નક્કી થશે. આપણે જોતા રહીએ.